હેલો, હું ડૉક્ટર અવની ફિચડિયા. આજે માથાની સ્કિનને લગતી બે સમસ્યાઓ, ડેન્ડ્રફ અને સ્કાલ્પ ઇન્ફેકશન વિશે વાત કરીશ. આ બંને સમસ્યાઓ ખૂબ જ અગવડતા ઊભી કરનારી હોય છે, પરંતુ યોગ્ય સારવાર દ્વારા આ બંનેમાંથી છુટકારો મેળવી શકાય છે. ડેન્ડ્રફ ઘણીવાર માથાની સ્કિન પર યીસ્ટની અતિશય વૃદ્ધિના કારણે થાય છે, જે ખંજવાળ અને બળતરા તરફ દોરી જાય છે. પરિસ્થિતિ ખરાબ થાય એ પહેલાં તેની યોગ્ય સમયે સારવાર કરીને રોકી શકાય છે. હળવા કેસોમાં, ઝિંક પાયરિથિઓન અને કેટોકોનાઝોલ જેવા ઘટકો ધરાવતા મેડિકેટેડ શેમ્પૂનો નિયમિત ઉપયોગ ડેન્ડ્રફને અસરકારક રીતે નિયંત્રિત કરી શકે છે. પરંતુ જો સમસ્યા ચાલુ રહે તો ડૉક્ટરની સલાહ લેવી જરૂરી બની જાય છે. સ્કાલ્પ ઇન્ફેકશનની વાત કરીએ તો, આ સમસ્યા ફૂગ અને બેક્ટેરિયલ ઇન્ફેકશનને કારણે થાય છે, જેમાં માથાની સ્કિન પર લાલાશ, સોજો અને વાળ ખરવા જેવી તકલીફો થઈ શકે છે. ફૂગને કારણે થયેલા ઇન્ફેકશનને એન્ટીફંગલ ટ્રીટમેન્ટ વડે, જ્યારે બેક્ટેરિયલ ઇન્ફેકશનને એન્ટીબાયોટિક્સની મદદથી દૂર કરી શકાય છે. ડેન્ડ્રફ અને સ્કાલ્પ ઇન્ફેકશન બંનેના એન્ટીફંગલ શેમ્પૂ અને કસ્ટમાઇઝ ટ્રીટમેન્ટની મદદથી અસરકારક રીતે સામનો કરી શકાય છે. યાદ રાખો, વહેલી તપાસ અને સારવાર મહત્વની છે.